રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાનો જન્મદિવસ ગૌ સેવા સાથે ઉજવવામાં આવ્યો. મુન્દ્રાના પ્રાગપુર અહિંસા ધામ ખાતે ગાયોને ગોળ અને રોટલા, પક્ષીઓને ચણ અને જીવદયા સાથે રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના 58માં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાજપૂત ક્ષત્રિય સમાજના ભાઈઓ તથા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ ગાયોને રોટલા અને ગોળ ખવડાવ્યું હતું અને પક્ષીઓને ચણ આપી વિરેન્દ્રસિંહ જાડેજાની તંદુરસ્તી અને લાંબી જિંદગી માટે પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગજેન્દ્રસિંહ જાડેજા, ભગીરથસિંહ જાડેજા, કુલદીપસિંહ જાડેજા, કુલદીપસિંહ જાડેજા ખાખર, ચંદુભા જાડેજા, કીર્તિભાઈ રાજગોર, વિજયસિંહ જાડેજા, સમયકસિંહ સન્મુખસિંહ જાડેજા, રવાભાઈ આહિર, કનુભા જાડેજા, ધ્રુવરાજસિંહ ચુડાસમા, શક્તિસિંહ જાડેજા તથા સમાજના આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, મુન્દ્રાના પૂર્વ ધારાસભ્ય અને હાલ રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, તેમનો આજ જન્મદિવસ છે અને એમનું એક કામ છે કે એ ઓછું બોલવું અને કામ વધારે કરવા, પરંતુ એમનું જે એક ટીમ છે અને એમના ચાહક વર્ગ છે, હાલ અહિંસા ધામે આવ્યા છે. અહીં એમનો 58મો જન્મદિવસની ઉજવણી કરવા માટે આવ્યા છે, ત્યારે આપણી સાથે અહીંના ગામના આગેવાનો, એમની સાથે વાત કરશું. ખાસ કરીને સાહેબ, 58મો જન્મદિવસ છે, વિરેન્દ્રસિંહ જાડેજા સાહેબ બહુ સારા કામ મુન્દ્રા માટે કરે છે, પણ હાલ રાપરમાં પણ કામ કરી રહ્યા છે. તો આજે આપ સમગ્ર કઈ રીતે આયોજન હતું એમનો જન્મદિવસ?
આજે બાપુનો 58મો જન્મદિવસ છે. આમ તો સમાજ મારફતે આખું આયોજન કરવામાં આવ્યું છે, પણ બાપુના શુભેચ્છકો, મિત્રો, અમારી તો લાગણી થાય, કારણ કે 5 વર્ષ સુધી આ વિસ્તારના ધારાસભ્ય રહીને ખૂબ જ સેવાકીય કાર્યો સાથે સરકારી જેટલા પણ આપણા કામકાજના જે કોઈ કાર્યો હતા બધા કર્યા છે, એટલે સ્વૈચ્છિક લાગણી થાય. અમે એમને ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ કે ભગવાન એમને દીર્ઘ આયુષ્ય આપે અને સતત આવી કામ કરવાની એમને શક્તિ આપે.
ખાસ કરીને સમગ્ર દિવસ આજે શું શું કાર્યક્રમ છે અને હાલ અહિંસા ધામે આપ આવ્યા છો તો આયોજન કઈ રીતે ગોઠવવામાં આવ્યું?
માનનીય રાપર ધારાસભ્ય અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજા, જે આખા કચ્છ ક્ષત્રિય સમાજનું નેતૃત્વ કરે છે, એમનો 58મો જન્મદિવસ છે અને 58મા જન્મદિવસે આજે પ્રાગપર ચોકડી મધ્યે અહિંસાધામ મધ્યે ગાયોને ગોળ અને અન્ય ધાર્મિક પ્રવૃત્તિઓ કરવામાં આવેલી છે, કારણ કે વિરેન્દ્રસિંહના નેતૃત્વમાં ક્ષત્રિય સમાજ રાજકીય, આર્થિક અને સામાજિક સંગઠનાત્મક વિકાસ થયો છે. ખૂબ બધી અન્ય સમાજોના પણ ઘણા બધા કામો વિરેન્દ્રસિંહના નેતૃત્વમાં થતા હોય છે. 5 વર્ષ અહીંયા ધારાસભ્ય રહી ચૂક્યા છે માંડવી મુન્દ્રા વિસ્તારની અંદર, અત્યારે રાપર ધારાસભ્ય છે. એટલે કોઈ પણ કામ લઈને જાય એટલે બાપુ પાસે એનું કામ થતું હોય, એટલે આવા વ્યક્તિઓનું દરેક સમાજ સન્માન કરતું હોય છે અને એ બાબતે આજે ખાસ આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે.
બાપુને આજે જન્મદિવસની શુભેચ્છા કઈ રીતે પાઠવશો?
કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના સમાજરત્ન પ્રમુખશ્રી તથા રાપરના ધારાસભ્ય, માનની મુન્દ્રાના પૂર્વ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના 58માં જન્મદિવસ નિમિત્તે પ્રાગપર અહિંસાધામ મધ્યે રાજપૂત ક્ષત્રિય સમાજ તથા મિત્ર સર્કલ બાપુના સૌ ચાહનારાઓના વતી આયોજન કરવામાં આવ્યું હતું આજે. તેમાં ગાયોને ચારો તથા ગોળ, કૂતરાઓને રોટલા, પક્ષીઓને ચણ નાખીને એમના જન્મદિવસની 58માં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. તે પ્રસંગે અહીં સમાજના સૌ આગેવાનો પણ પધાર્યા છે અને સમાજના પણ બાપુના ચાહનારા સૌ આગેવાનો આવ્યા છે. આ બધા વતી આજે એમનો જન્મદિવસની અમે ઉજવણી કરી છે. 58મા જન્મદિવસની અમે સૌ એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. માતાજી એમને હજુ પણ સમાજ સેવા કરવાની શક્તિ આપે એવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ. તથા સૌ આગેવાનો અહીંયા પધાર્યા છે, સમાજના સૌ આગેવાનો, યુવાનો તથા અન્ય સમાજના જે આગેવાનો પધાર્યા છે એ સૌનો હું આયોજક સમિતિ વતી હાર્દિક સ્વાગત કરું છું તથા આભાર માનું છું.
બાપુએ જે લોકચાહના મેળવી છે મુન્દ્રામાં, સમગ્ર કચ્છમાં બાપુનું નામ આવે તો લોકો હંમેશા એમના કાર્યક્રમ હોય કે એમનો પ્રોગ્રામ હોય, લોકો ઉમટી ઉમટીને જતા હોય છે, દિલથી જતા હોય છે. પરંતુ આ લોકચાહના જે ધારાસભ્યની પણ સારા સભ્ય તરીકે એમને મેળવી છે, ત્યારે આપ એમને કઈ રીતે શુભેચ્છા પાઠવો છો?
આદરણીય વિરેન્દ્રસિંહ જાડેજા અમારા કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ અને સમાજરત્ન, માંડવી મુન્દ્રાના પૂર્વ ધારાસભ્ય અને રાપરના હાલના ધારાસભ્ય. બાપુની કામગીરી અને આપ આજ જોઈ શકો છો કે સમાજ અને અન્ય સમાજો અને એમનો શુભેચ્છક વર્ગ જે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો છે, તો આપ એના ઉપરથી અંદાજ લગાવી શકો કે બાપુની લોકચાહના કેટલી છે. કારણ કે વિરેન્દ્રસિંહ જ્યારે માંડવી મુન્દ્રાના ધારાસભ્ય હતા ત્યારે તો મુન્દ્રા માંડવીના કામો કર્યા જ છે, પણ અત્યારે રાપરના ધારાસભ્ય છે છતાં પણ એ મુન્દ્રા પ્રત્યે સતત ચિંતા કરતા હોય છે. મુન્દ્રાનો કોઈ પણ પ્રશ્ન હોય, આજે પણ ફોનથી એ પ્રશ્નોનો એવો નિરાકરણ કરતા હોય છે. એટલે હજુ પણ મુન્દ્રા માંડવીના સમાજના હૃદયમાં તો વિરેન્દ્રસિંહ છે જ, પણ અન્ય સમાજ અને એમના શુભેચ્છકોના હૃદયમાં પણ વિરેન્દ્રનું સ્થાન અકબંધ છે અને એમની લાગણી હજુ પણ એટલી જ બરકરાર છે.
બાપુ ભલે અહીંથી હાલ્યા ગયો, રાપર ધારાસભ્ય બન્યા, પણ હજી પણ લોકોના દિલમાં એમ જ કહે છે કે વિરેન્દ્રસિંહ ધારાસભ્ય. એમની જે લોકચાહના મુન્દ્રા તાલુકામાં અને મુન્દ્રા માંડવીમાં મળેલી છે, આ લોકચાહના અને જન્મદિવસની આપ કઈ રીતે શુભેચ્છા પાઠવો છો?
બિલકુલ બિલકુલ, વિરેન્દ્રસિંહનું નામ આવે એટલે કહેવાનું જ ન હોય. વિરેન્દ્રસિંહ જાડેજા એટલે માંડવી મુન્દ્રાના તો ધારાસભ્ય હતા ત્યારે ખૂબ એમણે લોકચાહના મેળવી છે અને આ વિસ્તારના ખૂબ જ કામો કર્યા છે. અમારા સમાજનું તો એ રત્ન છે, પણ એ તમામ સમાજો સાથે પોતાનો ખૂબ જ સંબંધ ધરાવે છે અને દરેક સમાજને સાથે રાખી અને ચાલે છે. આજના 58માં જન્મદિવસ પ્રસંગે મા આશાપુરા એમને ખૂબ લાંબુ આયુષ્ય આપે અને સમાજ ઉપયોગી અને લોકોપયોગી કામ કરતા રહી એવી મા આશાપુરા પાસે નમ્ર પ્રાર્થના.
ત્યારબાદ અહીંનું જે સંચાલક કરે છે રાહુલભાઈ, ખાસ કરીને વિરેન્દ્રસિંહ જાડેજા સાહેબ મુન્દ્રા માંડવીના પૂર્વ ધારાસભ્ય, હાલ રાપરના ધારાસભ્ય, પરંતુ મુન્દ્રા માંડવીમાં હાલ પણ લોકોના દિલોમાં એમના પ્રત્યે જે મોહબ્બત છે, લાગણી છે અને આવા સારા કાર્યો જ્યારે જન્મદિવસ નિમિત્તે થતો હોય ત્યારે આપ કઈ રીતે શુભેચ્છા પાઠવો છો બાપુને?
પહેલાં તો સાહેબશ્રીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આજના પ્રસંગે સમગ્ર એમના ચાહક મિત્રો અહિંસાધામમાં આવી અને ગાય માતાને ગોળનું મિષ્ટાન ભોજન તેમજ રોટલા અને પક્ષીઓને ચણ તેમજ વૃક્ષારોપણની પ્રવૃત્તિ કરી છે. એ નિમિત્તે અમે ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ અને બાપુની ખૂબ જ દીર્ઘાયુ થાય એવી ભગવાન પાસે પ્રાર્થના અને ગાય માતા તેમજ અબલ પશુઓના ખૂબ ખૂબ આશીર્વાદ. ધન્યવાદ.
તો આ મિત્રો હતા જે વિરેન્દ્રસિંહ જાડેજાની લોકચાહના અઢારે આલમ જેને માનતું હોય, કારણ કે જિંદગીની અંદર 100 વર્ષ જીવવું ઇમ્પોર્ટન્ટ નથી, પરંતુ એક દિવસ તમારું એવું કાર્ય કરો કે લોકો તમને 100 વર્ષ સુધી યાદ કરે, એવા જ કાર્ય વિરેન્દ્રસિંહ જાડેજા સાહેબે કર્યા છે. અને હાલ સમાજની અંદર તો સારું, પણ અઢારે આલમ કહેવાય કે જે એમને માનતું હોય. અને હાલ ભલે મુન્દ્રા માંડવીના પૂર્વ ધારાસભ્યો, પરંતુ આજ પણ એમની લોકચાહના આપ જોઈ શકો છો કે આ ઉમટી ઉમટીને લોકો આવ્યા છે. એમના જન્મ દિવસે આજ સમગ્ર મુન્દ્રા તાલુકામાં સારા સારા કાર્યક્રમો છે, પરંતુ News11 ગુજરાતની ટીમ પણ એમને જન્મદિવસની શુભેચ્છા પાઠવે છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश soft drinks.